નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિયાળી ગામે એક સાથે ચાર અર્થીઓ ઉપડતા ગામ હિબકે ચડ્યું. લીંબડી તાલુકાના શિયાણી ગામનો રેથળિયા કોળી પટેલ સમાજનો પરિવાર શિયાણી ગામેથી પિકઅપ વાન લઈ પિતૃ તર્પણ વિધિ કરવા સોમનાથ તરફ રવાના થયો હતો, જે પરિવારને ચોટીલા આપાગીગાના ઓટલા પાસે રોંગ સાઈડમાંથી આવેલા ટ્રકે સામે આવી ટક્કર મારી અડફેટે લેતા પિકઅપ વાનના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. આ દુર્ઘટનામાં રેથળિયા પરિવારના એક જ પરિવારના સગા દેરાણી જેઠાણી ચાર મહિલાઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે સોળ જેટલા લોકોને ઈજાઓ પહોંચતા સારવાર માટે ચોટીલા પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે રાજકોટ ખસેડાયા હતા. આ ચાર દેરાણી જેઠાણીના મૃતદેહો શિયાણી ગામે આવી પહોંચતા રેથળિયા પરિવારના આક્રંદ અને રુદનથી વાતાવરણ શોકમગ્ન અને ગમગીન બન્યું હતું. એક સાથે ચાર મૃતદેહો લઈ અર્થીઓ ઉપડતા ગામ હિપકે ચડ્યું હતું. શિયાળી ગામે સજ્જડ બંધ પાળ્યો હતો. આ પ્રસંગે વિધાનસભા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રમેશભાઈ સોયા, જિલ્લા પંચાયત સદસ્ય લાલજીભાઈ કમેજળિયા, તાલુકા પંચાયત સદસ્ય ખેંગારસિંહ ડોડિયા, સરપંચ દર્શનભાઈ ભરવાડ વગેરે સહિત ઉપસ્થિત રહ્યા હતા. N one Gujarati news, Surendranagar.
Surendranagar જિલ્લાના શિયાણી ગામેથી ગઈકાલે રાત્રે તળપદા કોળી સમાજના રેથળિયા પરિવારના સત્તરથી અઢાર પરિવારજનો પિતૃ તર્પણ અર્થે સોમનાથ જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે સાડા દસની આસપાસ ચોટીલાની આજુબાજુ હાઈવે પર ગમખ્વાર અકસ્માત નડતા સ્થળ ઉપર જ ત્રણ બહેનોના મૃત્યુ થયા હતા. એક બહેનને રાજકોટ તેમનું મૃત્યુ થયું હતું. બાકીના બારથી તેર લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી, તેમની સ્થિતિ સારી છે. પણ જે આ ચાર બહેનોના મૃત્યુ થયા છે એ ચારે બહેનો સગા દેરાણી જેઠાણી છે. એટલે એક જ પરિવારમાંથી ચાર બહેનોના સગા દેરાણી જેઠાણીના મૃત્યુના કારણે સમગ્ર શિયાણી ગામ આજે શોકમગ્ન બન્યું છે. ગામના તમામ સમાજના લોકોએ પોતાના કામ ધંધા રોજગાર બંધ રાખી અને મૃતાત્માઓના આત્માના કલ્યાણ માટે શાંતિ અર્થે બધાએ પ્રાર્થના કરી છે અને મોતનો મલાજો પણ જાળવો છે. આજે જ્યારે સમગ્ર શિયાણી ગામ હૈયાફાટ રીતે રુદન કરી રહ્યું હોય ત્યારે એવા સમયે શિયાણી ગામે આ પાર્થિવ દેહને અંતિમ વિદાય આપવા માટે તળપદા કોળી સમાજના આગેવાનો પણ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને શિયાણી ગામના પણ તમામ સમાજના આગેવાનો, યુવાન મિત્રો પણ ઉપસ્થિત છે. હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે અમારા ચારેય બહેનોના આત્માનું કલ્યાણ થાય, એમને ચીર શાંતિ મળે અને પરિવારજનો ઉપર આવી પડેલું આ અસહ્ય દુઃખ એમના પરિવારજનોને સહન કરવાની ભગવાન શક્તિ આપે એ જ પ્રાર્થના.